તારીખ એકત્રીસ પહેલો મહિનો બે હજાર ને છવ્વીસની સાલ. તો નાતને જણાવવાનું કે ભાઈ જયંતિ બસુનો એક વિડીયો અત્યારમાં આવ્યો, તો મેં જોયો ને મેં સાંભળ્યો, તો એને તો આપણે સલ્યુટ કરવું પડે કે ભાઈ નયા માણસ ગમે તે રાખતું હોય, નિયાથી હાલતું હોય તો ગમે તાણે હો વળી નિયાથી માણસ નિયા કરે. તો એક માણસે એ કીધું કે ભાઈ કરણ કાંતિ વિડીયો મૂક્યો ને એમ નાતે સાંભળ્યો ભાલે ઘોઘાબારા અને ખારા પાટે. તો એની ગુણે નાચ તમે કોઈક આમાં બધા દૂધ દીકરાવાળા છો, તમને હવે ભગવાન દેવી બધાને છે હવને, તો એ માણસે નિયા કરે એની ગુણે તમે નિયાવટી હો તો નિયાથી હાલો ભાઈ. એક માણસે એ માણસે એમ કીધું કે ભાઈ આપણો ભાલ અને ખારો પાટ, તો એ કંઈ આપણે આ આપણી આપણી હુંડીમાં ગમે તે વખાની આપણે વાત કે ગમે તે વખો પડે છે. તો ઘોઘાબારા અમારો ભાઈ કેશુભાઈ એમ કે ઘોઘાબારા તમે આવો, તો ત્યાં નો નાતે એમ કીધું કે ભાઈ એ આપણો દેશ મૂકીને ત્યાં આપણે ન જવાય, આપણો આ ભાલ છે ખારો પાટ છે, એ મૂકીને કંઈ આપણે ઘોઘાબારામાં ન જવાય. તો તમે સમજી અને જો એ જયંતિ બાને તો આપણે સલામ કરવી પડે. તો એ માણસે એવું કીધું કે ભાઈ આવી રીતે તમે ગમે ના આપણો આ બે ઉલ્યો છે એમાં તમે ગમે ના ભેગા થઈને ગમે એ વહીવટ કરો. તો એની ગુણે ના તમે સમજુ કોક હો, તમને કંઈક દેવી ભગવાનનો ડર હોય, એ ચારના ચાર ધામના રખાનો કંઈક ડર હોય, તો એનો કંઈક આ વસ્તુનો ન્યાય કરો. ભલે એ માણસ હારી છે તો એમ કહે છે કે ભાઈ અમને દસ વરા નહીં વીસ વરાનો ડબ્બો આપી દો. એ માણસ એવું કહે છે કે અમને વીસ વરાનો ડબ્બો આપો, પણ ના જ તમે મારી ભેગા કરીને કરો અને અમે ભેગા થઈને અમને વાત કરવા દો, બે બે વાત અમને કરવા દો, તો અમે ભલે હારીશું તો અમને દબો આપી દેજો, એવું એ માણસ કહે છે. તો ના જ તમારે કોઈને એવી વાત તો કોઈ તમે સુણતા નથી. તમને એમ કે આ બધા બંને હાથ આવી ગયા છે એવું તમને થઈ ગયું છે નાતને. તો એવું નાચ તમારે ન સમજાય, કંઈક કોઈક માણસનો ન્યાય કરાય. ન્યાવટી હોય તો ન્યાય કરાય, ને કે આની ગુણે આજ તો અમારી માથે આવ્યું છે, કાલને પમદી તમારી માથે આવી છે કે એનું એનું કે નક્કી છે કે આમાં તો આ કેટલાય આ આ દુનિયાની પબ્લિક કેટલી છે આપણી વાઘરી સમાજમાં, તો એ તો બધા એક પછી એક આવ્યા જ કરશે. એટલે એવું એવું ન ધારી દેવાય કે એક માણસ આવી ગયો એટલે એને આપણે ઘસી રાખવી, એવું એવું તમારે નાતને ન એવું એવું ધરાય નાતી લ્યો. તો આનો ન્યાય કરાવો અને ન્યાય કરો. એ માણસને પચીસ ધામ એ માણસ સેંધે છે, કાઉ તળ તળસી કાંતિ તળસી પચીસ ધામ સેંધે છે, તો પચીસ ધામમાં કોઈ પણ ઠેકાણે એ માણસને લઈને તમે આવો કે ભાઈ હાલ તારો નિયા આપણે તારો નિયા કરવો છે ને તારો નિયા આપણે હોય તો દેવડાવો છે. તો એવી રીતે કોઈકને લઈને એને આવો, એનો નિયા કંઈક કરાવો નાખી લ્યો. આમ નામ પછી આ આમના વર્ષો પછી વર્ષો વ્યા જાય છે. આ દીકરીઓ જેટલું જેટલું જુવાન રખડે છે, પછી કાલ સવારે કંઈક નવી નતીન થશે અને પછી તમે એમ કહેશો કે આ આવું આ શું થઈ ગયું એવું ન તમે ધારો નથી લો. એટલે તમે કંઈક આનો નિયા કરાવી દો. ઓલા જયંતિભાઈએ જો એટલે કીધું કે આનો આપણે આપણી ભાલ છે, પછી ખારા પાડ છે, એમાં ગમે ના ભેગા થઈને નિયા કરાવો, એવું એ જયંતિભાઈ કીધું છે. એટલે એની ગુણે તમે કોઈક એવા માણસો ઊભા થાવ ભાઈ, એક માણસ ઊભો થઈને ગુણે પાંચ પછી ઊભા થઈને એ માણસને કયો તમ તારે ભલે હારી ગયેલા હોય તો આપણે એને એમ જ કહીશું કે ભાઈ આ માણસ હારી ગયો તો હાલો ડબ્બો આપો, એ બીજું બીજું કંઈ માનો આવે, હારી ગયો હોય તો એને ડબ્બો હોય. પણ કંઈક પાંચ માણસ ભેગા થઈને એનો ગમે તે નિયા કરાવો નાખી લ્યો. અમે તો એ એવું તમા તમારી કને એવી અમારી અરજ છે હું. પછી ઓલો સુરાભાઈ એમ કહે કે ભાઈ તારો ઓલો ફલાણો માણસ ભાળી ગયો છે, આડીમો અહીંયા છે, પણ તું મારી પાસે પૈસા ખોટે ખોટો સમસો થઈને મારી પાસે કૂદે છો ભાઈ, તો એ માણસ તને કહે છે તું હાવ લેવા દેવા વિનાનો સીધો ત્રિયો ગાડો સડી ગયો છો ભાઈ. ઓલા ભાઈ સુરાભાઈ, તો તને એ માણસ કહે છે, તને કંઈ હાવ એમના નથી કહેતા, તું કંઈ અમારો દુશ્મન નથી, તું અમારો કોઈ વેરી નથી, પણ તું જે માણસે જાણ્યું નહીં, ઝપાડ્યું નહીં, કોઈની વસ્તુ તું એ જાણે નહીં, ઝપાડે નહીં, તું સીધો જ તે મેન થઈને તું વાત કરવા માંડ્યો ને સીધો જ તે એ માણસ કે હા હારી ગયા, નાના આ કરી નાખો ફલાણું કર્યું, એવું ન કરાય ભાઈ સુરાભાઈ. અમે તમને હોતી કેવી છે. અને કોઈક માણસ વિડીયો ચડાવ્યો હતા તું સીધો જ તે વિડીયોનો કટિંગ કરે, ગમે માણસ સીધો વિડીયો ચડાવ્યો હતા સીધો જ કટિંગ કરશો એટલે એવું ન કરાય. કોઈકનો વિડીયો સડ્યો હોય તો કોઈકને પાંચ નાચને કહેવાય, કોઈક એ ભાઈ ભાઈને કહેવાય, એનો નંબર હોય તે ભાઈને ફોન કરી કહેવાય કે ભાઈ આ જો આ તારી માથે આવા વિડીયા ચડે છે તો આનો ગમે તે નિયા કરી કરી, તો એવી રીતે નિયા કરાય નથી લ્યો. આવી રીતે કોકની માથે ઉલો ન કરાય ભાઈ સુરાભાઈ, તમને અમે કેવી છે. અને તમે તમને એવું થાય છે કે આ માણસ કહે છે એટલે આ માણસ એમ કરે કે દહમો કરે છે, નવમો કરે છે, એટલે એવું નથી. અમે રાજપૂત તમને કેવી છે ભાઈ. તો આ રીતે જયંતિભાઈ જે વાત કરી એની ઘડીએ તમે વિડીયો એકાદો એ ગમે સડાઈને મૂકો ભાઈ, કે ભાઈ આવો પચીસ ઠેકાણે તને સેંધે છે તો તારે હાલ તું તારે ખાસો માણસને ગમે ના જવું પડે. હા ભાઈ, એટલે એવી રીતે તમે કરો નથી લ્યો, કોઈની માથે ખોટો અન્યાય કરવામાં આ દિવસો પછી દિવસો વ્યા જાય છે. એટલે તમે સમજીને આનો ગમે તે એક નિર્ણય લઈને કરી દો ભાઈ. જય માતાજી.